Dahod Garbada વચ્ચે પસાર થતા નેશનલ હાઈવે ઉપર અવારનવાર અકસ્માતો સર્જાતા હોય છે, ત્યારે ગતરોજ મોડી સાંજે પણ દેવધા નજીક હાઈવે ઉપર બાઇક અને મોપેડ વચ્ચે અકસ્માત સર્જાયો છે, જેમાં બાઇક ચાલકને ગંભીર ઈજાઓ પહોંચી હોવાનું જાણવા મળ્યું છે. નમસ્કાર, આપની સાથે હું પ્રિયાંક, જોતા રહો સમાચાર વિસ્તારથી. ગરબાડા તાલુકાના દેવધા ગામ નજીક દાહોદ અલીરાજપુર નેશનલ હાઈવે ઉપર ગતરોજ મોડી સાંજના સમયે બાઇક અને મોપેડ વચ્ચે અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં બાઇક ચાલકને માથાના ભાગે ગંભીર ઈજાઓ પહોંચતા તેને તાત્કાલિક 108 એમ્બ્યુલન્સ દ્વારા સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો. તેમજ મોપેડ ચાલક તેમજ તેની પાછળ સવાર મહિલા બંનેને પણ નાની મોટી ઈજાઓ પહોંચી હતી. અકસ્માત બાદ આસપાસના લોકો દોડી આવ્યા હતા અને તાત્કાલિક મદદરૂપ થઈ ઈજાગ્રસ્તોને હોસ્પિટલ પહોંચાડ્યા હતા. ઘટના અંગે ગરબાડા પોલીસ તાત્કાલિક સ્થળ પર આવી પહોંચી હતી અને આગળની કાર્યવાહી હાથ ધરી હતી. મળતી માહિતી અનુસાર બાઇક ચાલક ખારવા ગામનો હોવાનું, જ્યારે મોપેડ ચાલક મધ્યપ્રદેશના જોબટ ગામનો વતની હોવાનું જાણવા મળ્યું છે.